સરદારનગરી બારડોલીમાં વૈભવલક્ષ્મી કોઓપરેટિવ બેંકનો શુભારંભ બેન્કિંગ ક્ષેત્રના ભીષ્મ પિતામહ ગૌતમભાઈ વ્યાસના વરદ હસ્તે કરવામાં આવ્યો. સરદારનગરી બારડોલીમાં વધુ એક સહકારી બેંકનો શુભારંભ થયો છે. બારડોલી નગરમાં વૈભવલક્ષ્મી કોઓપરેટિવ બેંકનો શુભારંભ બેન્કિંગ ક્ષેત્રના ભીષ્મ પિતામહ ગૌતમભાઈ વ્યાસના વરદ હસ્તે કરવામાં આવ્યો. બારડોલી તાલુકાના 54 ગામોના નાનામાં નાના માણસોને મદદરૂપ થવાના ઉમદા ઉદ્દેશ સાથે આ બેંકનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે સમારંભના મુખ્ય અતિથિ સુરત જિલ્લા સંઘના પ્રમુખ ભીખા દાદા, સુમુલ ડેરીના વાઇસ ચેરમેન રાજુભાઈ પાઠક, ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન બળવંતભાઈ પટેલ તેમજ વિવિધ સહકારી ક્ષેત્રના આગેવાનો હાજર રહ્યા હતા. આ પ્રસંગે વૈભવલક્ષ્મી કોઓપરેટિવ બેંકના પ્રમુખ સહકારી અગ્રણી હીરાભાઈ શાહે બેંકના પારદર્શી વહીવટ અને નાનામાં નાના માણસોને મદદરૂપ થવાની ખાતરી આપી હતી અને ઉપસ્થિત મહેમાનોનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજે સરદારની કર્મભૂમિ બારડોલી નગરમાં વૈભવ લક્ષ્મી કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટીની શુભારંભ બારડોલી નગરમાં અને બેન્કિંગ ક્ષેત્રના ભીષ્મ પિતામહ શ્રી ગૌતમભાઈ વ્યાસના વરદ હસ્તે આજે ઉદ્ઘાટન પ્રસંગ હતો. સમારંભના પ્રમુખ તરીકે ભીખા કાકા હતા, જે પણ જિલ્લા સંઘના પ્રમુખ છે. સુમુલ ડેરીના વાઇસ ચેરમેન વડીલ એવા શ્રી રાજુભાઈ પાઠક સાહેબ હતા. ડિસ્ટ્રિક્ટ બેંકના ચેરમેન બળવંતભાઈ પટેલ પણ હતા ને તમામ વિવિધ કોઓપરેટિવ મંડળીના ડિરેક્ટર મિત્રો, ચેરમેનો હાજર રહ્યા હતા. બારડોલી નગરમાં વૈભવ લક્ષ્મી બેંકમાં નાનામાં નાના માણસને મદદરૂપ કેવી રીતના થવું એ ઉદ્દેશ સાથે આજે શુભારંભ થયો છે. પત્રકાર મિત્રોને પણ મારી વિનંતી કે જો કશે મારી ચૂક થતી હોય તો તમે એક આ સમાજના જાગૃત છો, તમારે લોકોને જાગૃત કરવાનો હોય તો તમે વખતો વખત જ્યાં પણ મારી કમી દેખાય ત્યાં તમે મને હંમેશા સૂચન કરતા રહેજો. અને આજથી બારડોલી નગરના નાનામાં નાના આજુબાજુના બારડોલી તાલુકાના 54 ગામોનો સમાવેશ આપણે આ વૈભવ લક્ષ્મી કોઓપરેટિવ બેંકમાં કર્યો છે, તો દરેકને મદદરૂપ કેવી રીતના થવાય એ દિશામાં હું પ્રયત્ન કરીશ. મારા સાથી સદસ્યો પણ ખૂબ જ ભણેલા ગણેલા છે, એમાં 4 વકીલ છે, 3થી 4 MBA થયેલા છે, એક MTech થયેલી છોકરી છે. એટલે મેં વધારે પડતું ધ્યાન આ બોડી બનાવવામાં એજ્યુકેશન પર ભાર આપ્યો છે. છેલ્લા 25 વર્ષથી નાગરિક બેંકમાં હું ધૂણી દખાવીને લોકોની સેવા કરવા માટે હંમેશા બેઠો છું. જેના તમે કોઈ પણ ગામમાં, બારડોલી નગરમાં જઈને કોઈ પણ વ્યક્તિને પૂછશો તો એ એક જ કહે છે કે ભાઈ, કંઈ પણ કામ હોય, ચાલો હીરાભાઈ છે એટલે પતી જશે. એ જ પ્રયત્ન અને એ જ દિશા મારી વૈભવ કોઓપરેટિવ બેંકમાં રહેશે અને હું ટૂંક જ સમયમાં આ વડીલોના આશીર્વાદથી પ્રગતિ કરીશ એ વિશ્વાસ સાથે.
Bureau report, Jansakshi news, Bardoli.